નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના ખણુસા પ્રાથમિક કેન્દ્ર શાળા ખાતે રૂપિયા અડતાલીસ લાખના ખર્ચે ત્રણ નવીન ઓરડા તથા શાળાના શેડનું વિજાપુરના ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગોવિંદપુરા ઓજી જિલ્લા સીટના પૂર્વ જિલ્લા સદસ્ય હિતેન્દ્રસિંહ પરમાર (લાલભાઈ), પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ વિજયભાઈ પટેલ, તાલુકા સદસ્ય મનુસિંહ ચાવડા, પૂર્વ જિલ્લા સદસ્ય પૂર્વ સરપંચ એવા એપી પટેલ, પૂર્વ સદસ્ય રશ્મિકાંતભાઈ પટેલ, પૂર્વ નાયબ મામલતદાર અજીતસિંહ ચાવડા, અરવિંદસિંહ ચાવડા, પ્રિન્સિપાલ જિગીષાબેન અમીન, ગામના આગેવાનો તથા સારા પરિવારના વહાલા બાળકો તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિજાપુરના ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડાએ આ પ્રસંગે પોતાના પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે હાલમાં જે સરકાર જે છે શિક્ષણ પ્રત્યે, શિક્ષણ ક્ષેત્રે વધુ ધ્યાન આપી રહી છે અને વધુ જોર આપી રહી છે, કેમ કે અહીંયા જે બેસેલા જે બાળકો જે છે, વિદ્યાર્થીઓ છે વિદ્યાર્થીઓ છે જે આપણા દેશનું જે ભવિષ્ય છે, સમાજનું ભવિષ્ય છે, તથા આપણા ગામનું ભવિષ્ય છે, તેના માટે જે કહી શકાય કે જે દીકરીઓ દીકરાઓ કરતાં આગે નીકળે તેના માટે પણ ડૉક્ટર સીજે ચાવડાએ પોતાના વ્યક્તિત્વમાં જણાવ્યું હતું.
એમને ભણાવતા બધા જ શિક્ષક મિત્રો, શિક્ષક બહેનો, સ્કૂલના આચાર્ય, પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન જિલ્લા પંચાયત મહેસાણા માન્ય શ્રી હિતેન્દ્રસિંહ પરમાર, તાલુકા પંચાયત ખણુસાની સીટના ડેલિગેટ ભાઈ શ્રી મનુજી ચાવડા, લાડોલ તાલુકા પંચાયતની સીટના ડેલિગેટ ભાઈ શ્રી દશરથજી, આ ગામના પૂર્વ સરપંચ અને આગેવાન માન્ય શ્રી અતિ પટેલ, એવા જ આપણા વડીલ રશ્મિકાંતભાઈ, સામે ઉપસ્થિત ખણુસા કોટડી ગામના તમામ આગેવાનો, યુવાન મિત્રો અને આજે ખાતમુહૂર્ત વિધિ કરવાના જેવા કામગીરી અને ખાતમુહૂર્ત આજે કરવાનું. સરકાર અત્યારે પ્રાથમિક શિક્ષણને ખૂબ મહત્વ આપી રહી છે, કારણ કે દેશનું ભવિષ્ય, રાજ્યનું ભવિષ્ય, ગામનું, કુટુંબનું, સમાજનું એ ભવિષ્ય અહીં બેઠેલા આપણા બાળકો છે. એમનું આવતીકાલ જેટલી ઉજ્જવળ હશે એટલો સમાજ ઉજ્જવળ હશે, રાજ્ય અને દેશ ઉજ્જવળ થશે. એ લક્ષ્યમાં રાખીને પ્રાથમિક શાળાઓને આજે સુંદર મકાનોમાં સુશોભિત કરીને બાળકો સારી રીતે ભણી શકે અને સરકારી પ્રાથમિક શાળામાં જ બાળકો ભણે એ રીતે શિક્ષણમાં સુધારા અત્યારે થઈ રહ્યા છે.
અહીંયા બેઠેલા બાળકો ખરેખર સારા પરિવારને, શિક્ષક મિત્રોને અને આચાર્યને આપણે અભિનંદન આપીએ એટલા માટે કે અહીંયા બેઠેલા બાળકો ખૂબ ડિસિપ્લિનમાં, સ્વચ્છતા પણ એટલી જ છે, ખૂબ ફ્રેશ જણાય છે અને બગીચાના ફૂલ હોય એમ બધા બેઠા છે. દીકરીઓને પણ મને લાગે છે કે દીકરાઓ કરતા દીકરીઓની સંખ્યા વધારે લાગે છે, એટલે ખણુસાવાળા જરા ચેતજો, કોટડીવાળા, કારણ કે આખા રાજ્યમાં હાલ આ પરિસ્થિતિ છે. દીકરીઓમાં અભ્યાસ વધ્યો છે, દીકરીઓ સારું ભણે છે, દીકરીઓ ડૉક્ટર બને છે, પાયલોટ બને છે, એન્જિનિયર બને છે, દીકરીઓ ફાર્માસિસ્ટ બને છે, શિક્ષક બને છે, પ્રોફેસર બને છે, પ્રિન્સિપાલ બને છે. તમામ ક્ષેત્રમાં આજે દીકરીઓ પ્રગતિ કરી રહી છે. સાથે સાથે સરકારે પણ માતૃશક્તિનું સન્માન જળવાય માટે નોકરીમાં, રાજકારણમાં, સહકારી ક્ષેત્રમાં બધે જ આપણી માતાઓ માટે, દીકરીઓ માટે રિઝર્વેશન રાખ્યું છે. અને એક દીકરી ત્રણ ઘર તારે છે. પોતાનું માતા પિતાનું ઘર, પોતાની સાસરીમાં જ્યાં જશે ત્યાં સાસુ સસરાનું ઘર અને મોસાળ, આ ત્રણ ઘર દીકરી તારતી હોય છે. અને એટલા માટે દીકરીઓમાં એજ્યુકેશન ખૂબ જરૂરી છે, તમે આપી રહ્યા છો. પણ પ્રાથમિક અને માધ્યમિકથી જ ન અટકે અને કોલેજ અને આગળ પણ ઉચ્ચ અભ્યાસ દીકરીઓ આપણી કરે એના માટે અહીં બેઠેલા વાલીઓને વિનંતી કરું છું. અને આપણા બાળકોને સહેજ પણ તકલીફ ન પડે એના માટે શાળા પરિવાર, ગામના લોકો, સરપંચ, ડેલિગેટ, આ બધાની જાગૃતતાને કારણે આજે આ ભવ્ય મકાન પણ છે અને ખૂટતા રૂમોનું પણ નિર્માણ થઈ રહ્યું છે. કમ્પાઉન્ડ વોલ આપણે જે કંઈ ખૂટતું હશે એમએલએ, એમપી કે નાણાં પંચમાંથી આપણે કરાવીશું. બાળકોનું આ ધામ છે એ ગામનું એક સરસ્વતીનું મંદિર છે એવું બાળકોને ને શિક્ષકોને તો લાગે છે, પણ વાલીઓને પણ લાગવું જોઈએ. અને અહીં ભણતા બાળકોનું ભવિષ્ય આ સરસ્વતીના મંદિરમાં છે અને એ સંસ્થાને સહેજ પણ આંચ ના આવે એના માટે બધા વાલીઓ કાળજી રાખે એ વિનંતી આ તબક્કે કરું છું. તમે બધાએ બોલાવ્યો, સ્વાગત કર્યું, સન્માન કર્યું.
મારી સાથે આગેવાનોનું પણ સન્માન કર્યું, સ્વાગત કર્યું, એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને વધારે વાતો કરવા કરતાં તમારે જે કંઈ કામ હોય સ્કૂલનું ખાસ કરીને, અને સ્કૂલના સ્માર્ટ ક્લાસ બનાવવા માટેની કામગીરી બાકી હોય કે બીજી કામગીરી બાકી હોય, કોમ્પ્યુટરની કામગીરી બાકી હોય, બાળકોના ભવિષ્યને લગતી ક્યાંક દીકરા દીકરીઓનું શૌચાલય બાકી હોય, ક્યાંક પાણીની પરબ અહીંયા બાકી રહી ગઈ હોય, પીવાના પાણીની સગવડ બાકી રહી ગઈ હોય, તો અવશ્ય જણાવી દેજો. એ બધી જ કાર્યવાહી આપણે કરશું, પૂરી કરશું. કારણ કે આટલા બધા બાળકો, આખા ગામના બાળકો, આખા ગામનું કામ તો અહીંયા જ પહેલા થવું જોઈએ. પહેલા સરસ્વતીનું મંદિર સુશોભિત અને બધી સગવડ સાથેનું હોવું જોઈએ, પછી ગામના મંદિરો અને પછી રોડ રસ્તા, એ બધું થશે. પણ પહેલી આ સગવડ આપણે કરશું, બધે પ્રાયોરિટી આપું છું. એટલે તમારું જે કંઈ કામ હોય એ આચાર્યશ્રી અને ગામના આગેવાનો સૂચવશે, એ આપણે કરતા રહીશું. તો એ બધા અમારું સ્વાગત કર્યું બદલ ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.
માટે શાળાના નવીન રૂમોના બાંધકામના ખાતમુહૂર્ત માટે આપણે સૌ ભેગા થયા છે. આ નિમિત્તે પધારેલા શ્રી ચાવડા સાહેબ, મંચસ્થ સૌ મહાનુભાવો અને ગામમાંથી પધારેલા સૌનું હું સ્વાગત કરું છું. હવે ચાવડા સાહેબ વિશે મારે થોડું કહેવું છે. રશ્મિકાંતભાઈએ કહ્યું કે ભાઈ કોઈ ધારાસભ્ય સાહેબ કામ જો લઈને કામ લઈને જઈએ તો એમ કે ફાઇલ મૂકો, કામ થઈ જશે, જોઈશું. હવે એક વખત હું સરપંચમાં હતો, એ વખતે વિજયભાઈનો ફોન આવ્યો કે કાલે ત્રણ વાગે એ બી ગાંધીનગર આવો, પાણીની કેનાલ માટે, પાણીની લાઈનો માટે. સાંભળવા જેવું છે કામની એક પદ્ધતિ. અમે ત્રણ વાગે ગયા, હું, કેશુભાઈ, ગોરધનભાઈ, નટુભાઈ, હું, સાહેબનું જમવાનું બાકી હતું ત્રણ વાગે. આપણે બાર વાગ્યા તો અત્યારે ખાવાની ઉતાવળ કરીએ કે ખાવાનો ટાઈમ થઈ ગયો. ત્રણ વાગે સાહેબ કે મારે જમવાનું બાકી છે, તમે ચા બા પીઓ, હું ત્યાં સુધી જમી લઉં. સાહેબે જમી લીધું, પછી વાતચીત થઈ, બધી વાત કરી. હવે કામ કરવાની પદ્ધતિ જુઓ, અમે ના ગયા હોત તો એ સાહેબ તો એમ જ કહેવાના તે તમારું ફાઇલ મૂકી દો, કામ થઈ જશે, આટલું જ કહેવાનું હતું ને એમને. પણ માણસોને રૂબરૂ બોલાવી એક ખબર પડે કે ભાઈ ના, આપણી કામ કેવી રીતે થાય છે અને અમને વિશ્વાસ બે તે ના ભાઈ આપણું કામ પ્રગતિમાં છે કે સાહેબ વધારે પડતું રસ લેશે અને સાહેબની જોડે કામ જતું રહ્યું છે. આ રીતનું કામ કરવાની એમની પદ્ધતિ એ દિવસે હું એટલો બધો ખુશ થઈ ગયો તો ખરેખર ના પૂછો વાત.
હમ.
પછી સાહેબે ફોન કર્યો તો સીએમ સાહેબની ઓફિસમાં અમે ગયા, તો સીએમ સાહેબને વાત કરી તો કે એમને મિટિંગ છે.
પછી કુંવરજી બાવરિયા સાહેબનો ફોન કર્યો એટલે કે મારે અર્જન્ટ નીકળવું છે, તમે અડધા કલાકમાં મારા ઘરે ના આવો. પાછા અમે ગાડી લઈને કુંવરજી બાવરિયા સાહેબના ઘરે ગયા. સાહેબને બેને શાંતિથી બધી વાત કરી, અડધો કલાક બધું કામ વાતચીત થઈ, બધું આપણું સમજાયું બધું. આપણું ગામ આમ એક નિયમ છે તે સાડા ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં આવવું જોઈએ, પણ આપણે એમાં આવતા નથી. પણ સાહેબે એમની રીતે બધી રજૂઆત કરીને વાત કરી કે ભાઈ અમારા ગામના પાણીની ખાસ જરૂરિયાત છે અને આપણા ગામનો એક બર્નિંગ પ્રોબ્લેમ આ પાણીનો જ છે, બીજો કોઈ પ્રોબ્લેમ બીજા પ્રશ્નો છે પણ એ બધા ગૌણ પ્રશ્નો છે. એ વખતે કામ કરવાની પદ્ધતિથી ખરેખર એમ લાગ્યું કે ધારાસભ્ય તો આવા જ હોવા જોઈએ. હવે આ વખતની ચૂંટણીમાં શું થયું? છપ્પન હજાર વોટ એટલે શું કહેવાય? કોઈ દિવસ હોભળ્યા હતા? હા, ઇતિહાસ રચાઈ ગયો ને. અને આપણું ગામ પ્લસમાં નીકળ્યું પાછું ભાજપમાં, એટલા આપણા માટે તો એટલું તો સારું છે ને. રશ્મિકાંતભાઈ કહ્યું કે ધારાસભ્ય નહીં, આપણા ધારાસભ્ય એમના એમની જોડે પાંચ દસ જણા ફરતા હોય તો એમને ઓળખતા જ હોય, પણ ગામનો નાનામાં નાનો માણસ જોડે ઓળખાણ થાય, ચાર માણસો ઓળખે, આ રીતે આવીને બેસે એવું તો લગભગ તે વખત બને. એટલે આ કરવાની એમની તે પદ્ધતિ છે. નાના નાના કાર્યકરો કામ કરતા હોય એના કરતાં નાનામાં નાના માણસો જોડે તમે કોન્ટેક્ટમાં આવ્યા સાહેબ, એ ને અહીંયા પધાર્યા એ વખતે હું સૌ ગામ વતીથી એમનો આભાર માનું છું. જય હિન્દ, જય.